ઉનાળાની કાળઝાળ ગરમીમાં લૂ લાગવાના બનાવો વારંવાર બને છે, પરંતુ ગુજરાતના સૌથી વધુ ગરમ રહેતા ઈડર શહેરના લોકોને આ તકલીફ નથી થતી, કારણ કે માત્ર હિમાલયના ઠંડા પ્રદેશમાં જોવા મળતી એક દુર્લભ વનસ્પતિ અહીંયા થાય છે અને એ વનસ્પતિ ઈડરના લોકોને ગરમી સામે રક્ષણ અપાવે છે. કાળઝાળ ગરમીએ પોતાનું વિકરાળ સ્વરૂપ દેખાડવાનું શરૂ કર્યું છે, જેને લઈને હાલમાં સાબરકાંઠા જિલ્લાનું ઈડર પણ ધગધગી રહ્યું છે. જો કે ધગધગી રહેલા ઈડરના લોકોને એક વનસ્પતિ ઠંડકનો અહેસાસ આપી રહી છે અને એ છે ઈડરિયા ગઢ પર આવેલા કુંડમાં થતી ટાઢોળી નામની વનસ્પતિ. હા, આ માત્ર હિમાલય પર આવેલા કૈલાસ માનસરોવરમાં જ જોવા મળતી ટાઢોળી નામની વનસ્પતિ ભારતભરમાં માત્ર ને માત્ર ઈડરિયા ગઢ પર જોવા મળે છે. ગમે તેટલી ગરમી હોય કે લૂ લાગી હોય, આ વનસ્પતિને મૂળ સમેત માથામાં લગાવવાથી તરત જ ગરમી દૂર થઈ જાય છે, તો પગમાં લગાવતા વાઢિયા પણ દૂર થાય છે તેવું ત્યાંના લોકોનું માનવું છે. માત્ર ઈડરિયા ગઢ પર જોવા મળતી આ વનસ્પતિ ફક્ત આ વેણી વછરાજના નામ સાથે જોડાયેલા પાતાળ કુંડમાં જ જોવા મળે છે. વળી ઘણા લોકોએ આ વનસ્પતિને ઈડરમાં જ આવેલી રાણી તળાવ સહિત અન્ય જળાશયોમાં ઉછેરવાનો પ્રયત્ન પણ કર્યો છે, પરંતુ આ કુંડ સિવાય અન્ય કોઈ જ જગ્યાએ તે થતી નથી. તો લોકો અહીંથી ગમે તેટલી વનસ્પતિ લઈ જાય તે ફરીથી ઉગી નીકળે છે, પરંતુ બીજી જગ્યાએ નથી થતી અને ફરીથી આ કુંડ વનસ્પતિથી ભરાઈ જાય છે, પરંતુ વનસ્પતિ ખૂટતી જ નથી. તો એક બાજુ ગરમીથી ધગધગતું ઈડર અને સામે રક્ષણ આપતી આ વનસ્પતિ, એટલે લોકો ગઢ પર આવે અને આ વનસ્પતિ લઈને જાય છે. ગરમીથી રક્ષણ મેળવી રહ્યા છે, તો સાથે સ્થાનિકોની પણ માંગ ઉઠી છે કે આ કુંડ પર સમારકામ કરાવવામાં આવે તો અહીં આવતા લોકોને અગવડ ન પડે. છેલ્લા કેટલાક વર્ષોથી આ વનસ્પતિ અહીં અસ્તિત્વ ધરાવી રહી છે અને તેના ઔષધીય ઉપચારને કારણે ઈડર સહિત આજુબાજુના લોકોને આશીર્વાદ રૂપ બની છે. ત્યારે ઈડરના લોકો ગઢ બચાવવાના અભિયાન સાથે આ વનસ્પતિનું અસ્તિત્વ ન જોખમાય તેવી માંગ કરી રહ્યા છે.
જુઓ, આ પંચમુખી મહાદેવની મંદિરની સામે વેણી વછરાજનો પાતાળકુંડ આવેલો છે. એની ના અંદર આ ટાઢોળી નામની વનસ્પતિ છે. એનું અસલ નામ કૌમોદિની છે અને આ ટાઢોળીનો ઉપયોગ માથામાં ગરમી સખત થઈ હોય તો બહાર કાઢી અને ધોઈ અને માથામાં લગાવવાથી મગજની ગરમી દૂર થાય છે. વનસ્પતિ ફક્ત હિમાલયમાં અને અહીંયા થાય, બીજા પાણીમાં ક્યાંય આ વનસ્પતિ થતી નથી.
ઈડરિયા ગઢ ઉપર આવેલ છે. આપણે આજે આ વનસ્પતિની વાત કરીએ, આ જેને ટાઢોળી કહેવાય છે. અને આ વસ્તુ, આ વનસ્પતિ આપણાને હિમાલય હિમાલયના જોવા મળશે. અને આ ઈડરિયા ગઢ ઉપર વેણી વછરાજનો કંડ છે, એની અંદર આ વનસ્પતિ આપણને જોવા મળે છે. આ વનસ્પતિ ફક્ત ગરમીમાં જ ઉપલબ્ધ છે અને આ વનસ્પતિથી આપણાના આપણી ત્વચામાં જે ગરમીના રોગ હોય અને આપણી જે માથામાં ગરમી ચડી ગઈ હોય એને માથે મૂકવાથી આપણી આપણાને ખૂબ જ રાહત આપે છે. ત્વચા રોગમાં આપણાને લાભદાયક છે. વેણી વછરાજના કંડમાં જ ઉગે છે અને આ વસ્તુ આપણે એક વખત અનુભવ કરી જોઈએ. ઈડરિયા ગઢ ઉપર આવીને આ વનસ્પતિનો લાભ લેવો જોઈએ અને ખૂબ જ લાભદાયક છે.
ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.